શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભગવાન શ્રી કૃષ્ણએ હૃદય ખોલીને પોતાના પ્રિય અર્જુનને કરેલી વાતો એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. અર્જુનને નિમિત્ત બનાવીને લાખો અર્જુનોને માર્ગદર્શન કરવા માટે કરીને ભગવાને પોતે હૃદય ખોલીને ગાયેલું ગીત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં માનવના જીવનને માર્ગદર્શન આપવાની તાકાત છે, પણ આપણે એને માત્ર લાલ કપડામાં વીંટીને પૂજા પૂરતી જ મર્યાદિત રાખી છે. જ્યારે ભગવાન અઢારમા અધ્યાયના અડસઠ થી એકોતેરમા શ્લોકમાં કહે છે કે જે મારો અને અર્જુનનો વિચાર, શ્રીમદ ભગવદ્ ગીતાનો વિચાર જે જન જન સુધી લઈને જાય છે, પોતાના જીવનમાં જે વાંચે છે અને બીજાને સંભળાવે છે, એનાથી વિશેષ પ્રિય મને કોઈ છે જ નહીં. એટલે મતલબ કે જીવન બદલવા માટે તો શ્રીમદ ભગવદ્ ગીતા જરૂરી છે, પણ ભગવાનને વિશેષ પ્રિય બનવા માટે પણ ભગવદ્ ગીતા જરૂરી છે. આજકાલ લોકો ભગવાનને માનવા વાળા બહુ હોય છે, પણ ભગવાનનું માનવા વાળા બહુ ઓછા હોય છે. તો આપણે ભગવાનની સાથે સાથે ભગવાનનું કહેલું પણ માનતા થઈ તો ભગવાન ચોક્કસ ખુશ થશે.